એક્ઝિટ અંદર આપણે આવીએ એટલે સીધા તમને કુકડા દેખાય. એટલે તો બોલ્યા નહીં તો ખરો જી થાય. હા, એટલે
ક્યાં હોય ને એવું
એવું છે. આ ગાડું લઈને આવતા હોય બહુચરમાં પ્રગટ છે એવી રીતના છે નહીં. આપણે ભાઈ જાજુ ઇતિહાસ ખબર નથી, જોઈ લઈએ ને દર્શન કરી લઈએ, બીજું કઈ. મિત્રો કેમ છો બધા મજામાં ને? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. ને હાલો હવે આજે બીજો દિવસ છે આપણે અહીંયા અને હું તો નાહી ધોઈને ફ્રેશ તૈયાર થઈ ગયો છે ને આપણા ડાકી સાહેબ હજી નાવાનો તો આમ તૈયારી કરે પણ અહીંયા બહાર આવે કંઈ નહીં. આપણે નીકળવાના છે બહુચરાજી ને કેવા શંકરપુર બહુચરાજી માતાજી મંદિરે દર્શન કરવા જવાના છે.
શંખલપુર, શંખલપુર, શંખલપુર.
અને આજે બીજો દિવસ છે અને આપણે ફરી એકવાર આપણી પાસે સ્પ્લેન્ડર આવી ગઈ છે, જોઈ લો છે. આપણે હમણાં બાઇક લઈને જ ફરવાનું છે. શું કે વિજય, બાઇક લઈને જ મજા મજા કરવાની છે ને?
બાઈક બાઈક મજા મજા કરવાની છે.
હા, કાલ થોડીક ટાઈટ અમને થોડીક વધારે લાગતી હતી, એના કરતાં આજ છે ને થોડીક મજા આવી કે હવે બરાબર આમ ઋતુ પ્રમાણે સેટ થવું પડે, આમ બાકી ન ભેગું થાય. એટલે હવે કંઈ એટલું બધું વાંધો નથી આવતો, મજા આવે ચારે બાજુ. તો જઈએ હવે બહુચરાજી દર્શન કરીએ ને મજા મજા માણીએ. હાલો તો મળીએ રસ્તામાં. રસ્તામાં જ મળો કે અહીં જઈ મળી લેવું?
હમ
અહીં જઈ મળી લેવું. હાલો તો વિજયભાઈ એમ કહે કે પેટ્રોલ નથી નાખવાનું, તો પેટ્રોલ વગર તો ભાઈ ગાડી ન હાલે. વિજયભાઈ તમારે પેટ્રોલ તો નખાવું જ પડે. અમે જો આમાં નાખી લેવું એટલે તમે તમારી
અમારે કુવા ટાંકો છે.
પલ્સર છે ને આમણી લઈ લો, કટ બતાવી દો. સીધા હું તો મારી ઉપર ગાડી પર બેસી ગયો હવે મસ્ત મજાનો. આપણે સ્પ્લેન્ડર હોય તો કંઈ ઘટે જ નહીં, મજા જ આવે. તો રોડ ઉપર તો કાલે મજા આવતી હતી, આજે એવી જ મજા આવે તો સારું.
જોઈ લો, કેટલો કાંટો જોઈ લો આપણો.
ટાઈટ કરતા પ્રમાણે ક્યાં હા અડધે ભર્યો, અમારે તો લાલ છે ભાઈ, લાલ છે.
હવે શું નખાવે આમાં?
તું નખાય નહીં તો કઈ નહીં, મારે તો વિજય નખાવવું પડે ને.
એટલી ઊંચી છે જો.
એ તો હોય તો ખરે ને ભાઈ, તમારે ભાઈ પલ્સર છે. ભવ્ય હાલ ખોલ, હાલ હાલ. હવે જો ભવ્ય સરસ મજાનો તૈયાર થઈ ગયો. હવે ભવ્ય ધીરે ધીરે નીચે આવી જા, ડેલો ને પકડી છે ભાઈ. આપણે વિજયભાઈ પેટ્રોલ નાખ્યું, આમ તો કહેતા હતા કે નતું નાખવું નતું નાખવું ને મારા અહીંયા નાખી લીધું.
અમે અત્યારે પહોંચી ગયા છે બહુચરાજી. બહુચરાજીની જગ્યા તો બહુ સરસ છે, પણ એથી સરસ તો રસ્તો છે, કારણ કે સિંગલ પટ્ટી છે ને. વિજય આપણે આડે રસ્તે લઈને લાવ્યો. આપણે આ શંકર બાપાની મૂર્તિ જેવું મને તો લાગે છે, બહુ સરસ છે. આપણે રોકાશું ને ત્યાંથી થોડાક કલાક નીકળી જશું. હજી કેટલુંક જવાનું છે ખ્યાલ નથી, એટલે આગળ મળી. રસ્તામાં એટલે ધૂળ બહુ ઉઠતી હતી, એટલે મેં તો મૂંગો વાર લીધો હતો, બહુ ધૂળ હતી. આપણે પહોંચી ગયા છે બહુચરાજી. તો વિજયભાઈ આપણે આગળ જાય, મને પાછળ પાછળ આવેલો છે. કામ ચાલુ છે. બહુચરાજી માતાજી મંદિર. આ એક્ઝિટ અંદર આપણે આવીએ એટલે સીધા તમને કુકડા દેખાય. એટલે તો બોલ્યા હે, બે કામ બોલે ભવ્ય, બે કામ બોલે, બોલે તો ખરા. હાલો તો માતાજીના દર્શન કરતા કહે છે કે અંદર તો વીડિયો કરવા નથી દેતા, અહીં બંધ કરી દઈએ આપણે. બહુચરાજી માતાજીને સરસ મજાના દર્શન કર્યા, પણ ખુશીની વાત એ છે એક્ઝેક્ટ આમ જેવા દર્શન કરી લીધા ને એવું બંધ કરી દીધું પછી. એટલે આમ જેવા પહોંચી ગયા એ ભેગા દર્શન કરીને બંધ કરી દીધું. વાંધો નહીં, સરસ મજાના દર્શન થઈ ગયા. આ ચારે બાજુ સરસ મજાની જગ્યા છે. તો અહીં કુકડા જ બોલે.
તો બતાવો તો
ત્યાં તોપ છે,
નજીક.
એટલે બેઠા ત્યાં. આ તોપ ફૂટતો ફૂટે કે ન ફૂટે, અરણ છે હાજરમાં અહીંયા. હાલો ને અમે જતા આવીએ, આમ ફરતા આવીએ.
યજ્ઞ છે.
યજ્ઞ કુંડ છે,
હમ બીજું કઈ એ બાજુ કઈ બીજું કઈ નથી ને પણ.
આખો યજ્ઞ કુંડ છે, એવું છે. અહીં સરસ મજાની જગ્યા જગ્યા છે.
સિક્કો નાખો, સિક્કો હમણાં
અહીં સિક્કો નાખવો પડે તો શું થાય?
ચાલુ છે. આ
જય કૃષ્ણ ભગવાન ગાય દોઈ છે અને દૂધ પી.
રૂપિયો નાખો, હમણાં ગાય નીકળશે, એટલે દૂધ આવશે.
હે હા, શું કે
મોઢામાં
હા હા, સિક્કો.
રૂપિયો નાખે એટલે દૂધ આવે એમ કે. નાખ તો લા,
આ બાજુ તો નહીં લાગશે, તો પાણી નથી દેખાતું.
બીજું પાણી
નાખ તો ખરો જી થાય. હા એલા, હા ભાઈ પાણી આવ્યું, દૂધ નથી ભાઈ, આવ્યું ખરો ભાઈ, સરસ મજાનું.
અહીંયા નાખો, પણ હારી પાણી પાણી.
આમાં શું આવી છે?
પેલા અભિષેક શિવલિંગ ઉપર.
શિવલિંગ ઉપર જલાભિષેક થાય. ના ટાઈક તો
અહીંયા અહીંયા ભીલો આ બાજુ આવતો રહો.
હા ભાઈ, આ બાજુ રહેતો તો ને દેખાય. જે જે જો પાણી આવે.
વાહ ભાઈ વાહ, વાહ શંકર બાબા જલ અભિષેક થાય. હા ભાઈ, જોયા જેવું છે. આમ બધી પ્લાનિંગથી બધું ગોઠવેલું છે, એટલે રૂપિયો નાખો તો એમાં જલ અભિષેક થાય ને, એટલે સરસ છે બધી. શંખલપુર માતાજીનું મંદિર જે મેન કે એ છે આ મંદિર.
બહુ સરસ.
અને અહીં તમે આવો એટલે સારી બાજુ તમને કુકડા જોવા મળે, સરસ મજાના કુકડા. આ શું છે કે જોતા આવીએ વિજયભાઈ કે છે,
કશું નથી ભાઈ, કઈ નથી.
કશું નથી, ખાલી છે. ખાલી નહીં ભાઈ, કે કહે કૂવો છે ઊંડો એટલે બીતા ને અને બતાવો એમ કે અને જોવા બતાવે ભાઈ.
કૂવો છે, ઊંડો નથી, તળિયું દેખાય છે. આપ જોઈ શકો છો.
એટલે આ કૂવો છે, એમાં પાણી નથી, ખાલી છે જગ્યા. આમાં ભરતા હે કદાચ એવું મને લાગે અહીંથી. આ મંદિર આખું સરસ છે ભાઈ, બહુ સરસ જગ્યા છે.
અહીં અહીં નીચે ઉતરી જાય નીચે. હા,
તમે આ બાજુ આવો એટલે ખાસ બહુચરાજી માતાજીના મંદિરે આવજો ને એકવાર આ મંદિરની મુલાકાત લેજો.
ધીમે પલી જવાય.
બહુ શાંત જગ્યા છે, સરસ છે અને મજા આવે. ખાસ તો એ જ છે કે રેલવેનું કામ ચાલુ છે.
બાજુમાં બાજુમાં રેલવેનું કામ ચાલુ છે.
હા, એ ભાઈ થઈ જાય હમણાં, મંજૂરી આપણે વિજયભાઈ અપાઈ દીધો. હા, સરસ સરસ.
સરસ સરસ. છેલ્લા પાંચ વર્ષથી કામ ચાલુ છે.
છેલ્લા પાંચ વર્ષથી કામ ચાલુ છે. થવા તો થવા દે ભાઈ. તો ના જો નારળની આખી જગ્યા છે. માતાજીનો ગરબો કે ને મૂકવા આવે એવી રીતના બધા છે. કુકડા બે કઈ છે. હા તો જો, હા ભાઈ ટાઈસ માર લઈને હલતોય નહીં છેલ્લા જઈ બેઠો જાનું મનો. હાલા હલતાય નથી અહીંથી તો બધા આપણે બગાડે એવું છે અહીં તો. ગાડું ને બરદ ને બધે હાસવીને રાખ્યું, હજી ખેતી કરવા જાય ભાઈ એવું લાગે. એટલે કીધવાનું છે ઇતિહાસ હાસું, ગાડું તો હાસું જ છે ને.
એમાં માતાજીના ઇતિહાસ સાથેનું ગાડું છે. આ ઇતિહાસનું ગાડું કે આ કંઈક આ રીતના કંઈક આવતા હોય ને બહુચર હોય ને કોઈક પ્રગટ થયા હોય ને એવું કંઈક છે.
એવું છે. આ ગાડું લઈને આવતા હોય બહુચરમાં પ્રગટ છે એવી રીતના છે નહીં. આપણે ભાઈ જાજુ ઇતિહાસ ખબર નથી, જોઈ લઈએ ને દર્શન કરી લઈએ, બીજું કઈ નહીં. આપણા હનુમાન દાદા છાતી શીરીને ઊભા. આખું બહુ સરસ મંદિર, બહુ સરસ છે. ખલપુરથી આપણે નીકળી ગયા છે બહુચરાજી. હવે ખૂબ જ ત્યાં નજીક છે અને ત્યાંથી ત્રણ કિલોમીટરનો ખાલી રસ્તો છે. હાલો ત્યાં આપણે જતા આવીએ. ટ્રાફિકને કારણે આપણે અહીંયા જ બાકી બાઇક રાખી દઈએ વિજયભાઈ, એટલે ત્યાં વાંધો ન આવે. એટલે બાઇક એટલે ટ્રાફિકને કારણે આપણે અહીં રાખી દીધી છે. હવે અહીંથી હાલીને જશું બહુચરાજી માતાજી મંદિર. હવે આપણે રિવેશ પાછળથી આવ્યા એટલે નહીં વિજય, પાછળના દરવાજાથી આપણે આવ્યા. બહુચરાજી માતાજીનું મંદિર મેન છે એમ ગઈ.
આપણે પહોંચી ગયા છે બહુચરાજી માતાજીના મંદિરે. ચાલો હવે દર્શન કરતા આવીએ અને આજુબાજુની જગ્યા ફરી લઈએ અને જોતા આવીએ. અહીંયા પણ કુકડો છે, આ મંદિર છે ને અહીં તો અહીંયા તો આવેલો છે ને બહુચરાજી માતાજી મંદિર. જે માતાજીને સરસ મજાના દર્શન કરી લીધા. હવે જેમ અહીંયા પણ આપણે મોબાઈલ અંદર શૂટ કરવા દીધું નથી એટલે તમને દર્શન કરાવી ન શકો. હવે સાથે આજુબાજુની જગ્યાને જોઈ લઈએ, સરસ મજાની છે. બૂટ તો પહેરવા પડશે ને. બહુચરા માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા. હવે આપણે જઈશું તળાવ. ક્યાં છે તળાવ?
શું સરોવર?
તળાવ છે
માન સરોવર.
માન સરોવર તળાવ કહે છે, પણ સરસ મજાનું તળાવ છે. જોયા જેવું છે, અંદર જવું નથી આપણે. એ વિજય આપણે અંદર જવું નથી એટલે જ ને અંદર જવાય એવું પણ નથી ને જવું પણ નથી.
ના ના, અંદર નવાય એવું પણ નથી ને.
અહીંથી આપણે દર્શન કરી લેવાના, મજા માણી લેવી, બીજું કંઈ છે નહીં આમાં. એકદમ હેવાર વાળું આખું પાણી છે.
હવે આપણે મોઢેરા જવાનું છે અહીંથી.
હવે આ બહુચરાજી બે માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે આ આ વિડીયોને અહીં જ પૂર્ણ કરીશું. હવે બીજા વિડીયોની શરૂઆત કરીશું મોઢેરા સૂર્ય મંદિરેથી. ઓલો વહી જાય નહીં. હાલો મળીએ નવા વીડિયો સાથે.